મિત્રો, ઘરમાં આવી ગયા છીએ અને જો પેલું તો કોઈક ઊંઘ્યું છે એવું લાગી રહ્યું છે, વિકેટ જઈ હોય એવું લાગી રહ્યું છે. હા, બીમાર પડ્યા હો?
ના.
શું થયું છે?
માથું દુખાય.
એટલે માથું દુખે છે અને સંડાસ જવાનું થઈ ગયું છે, બરાબર?
શરદી થઈ હો.
ઓય, એટલે કોઈને કહેતા નહીં આવ્યો.
આજ બજારમાં જઈને એટલે થાક લાગ્યો.
હા, બીમાર પડ્યો હો, જોઈ શકો છો તમે. અને એક બાજુ દીવાબત્તી કિશનભાઈ કરી અને પૂરોભાઈ કોક ખોલી, કોક લાયા હી. શું લાયા?
દાબેલી.
આજે અમારા ઘેર લાયા છીએ દાબેલી, પૂનાની ફેમસ. કાકાની લાયા કોણ? જો દાબેલી લાયા છીએ આજ તો. જે ખાવાનું બનાવ્યું તો એ નાસ્તો. કિંજલ, તાર દાબેલી ખાવાની? હા હા, તો મંગાયું કરવા ચોકર ડોહાન તો જતી કો ખાઈને પાછું ઊંઘી જાય કો.
ના. ના. હું ખાઈ નાય. ના, બજારમાં જતી ને તો ભૂખ લાગી હતી તે
હા હા હા, હે બજારમાં જઈને પછી ઊંઘી જવાના આજ છે એવું બીમાર પડ્યો.
હોટલમાં એવું નહીં, બજારમાં ગયા તો 2 વાગે તો 4 વાગે આવી થાક
હા, બજારમાં જઈને આવ્યો અને બીમાર પડ્યો હી એટલે પગ દુખી એટલે આર્યો ઊંઘી ગયો વહેલા નાસ્તો બાસ્તો કરીને પાહો.
લાગી.
બધાને કેવું લાગે?
નાસ્તો તો કેટલા વાગે કરે ખબર હે? 5 વાગે.
નહીં, બધાને કેવું લાગે ખબર કે બચારી બીમાર.
5 વાગે હું ખાધું ખબર હે? પુલાવ ખાધા હતા ને મસાલા પૂરી.
હા, જો બધું દબાઈને ખાઈને આવ્યા ને પછી ઊંઘી જ જો, શું કરો તમે ત્યાં? અને બોવાનું ગાડી કે બીમારનું.
બપોરે ખાધું.
અમે આ લબ્બીમાં આવ્યા છીએ જો નાસ્તો લઈને. અને હું આ કિંજલ નાસ્તો કરેલો એટલે કે નહીં ખાવું, બોવાનું ગાડા. જોઈ લો દાબેલી પૂનાની.
કચ્છી દાબેલી.
હા, કચ્છી દાબેલી. આપણે તો સારી મળે, પણ આમાં મસાલા બસાલા આમ તો જમ્બો બંબો નહીં આવતી, સાદી જ મળે. બોલો ભાઈ, બે ગયા છીએ જમવા માટે. અને આજે શાક શું બનાવ્યું છે? લીલી ડુંગળી અને બટાકો બનાવ્યો છે, ભાખરી બનાવી છે. કિશનભાઈએ રેડી થઈ જાય કમ્પ્લેટ જમવા માટે. આજ કિંજલના જમવાની રજા લાગે છે, બરાબર? જો એક બાજુ આપણું વાટકો આવી ગયો છે અને હવે દાબેલી. પેલા નાસ્તો કરવો કે હંગાત ખાતા ખાતા?
અંગાજ ચાલુ જ કરવાની.
હા
પેલા ખાઈ લો પછી.
હા, તો પેલા ખાઈ લઈએ હેડો. તો મિત્રો, દાબેલી તો જોરદાર છે, પણ અચ્છા પાર્સલ લઈને હેડે તમે? હા, અલ્યા વાને જોરદાર કર્યો, સ્પેશિયલ ખવડાવવા માટે લાયા આટલા યા.
અરે પંખો ના પડશે બે યાર,
એટલે જે
અલા તાપ લાગે છે.
પણ ઠંડી
પેલા એને પેલા હોસ્પિટલમાં ટિફિન આવ્યું એવી રીતના કર્યું છે તમારે તો.
ઊભી રે, દાબેલી ખાઈ એટલે પચો છે.
હા,
નહીં યાર, થાક લાગે.
થાક નહીં, ખાઈ બઈને આવ્યો હો તમે શાંતિથી.
નહીં તો
એ તો ના ના, એટલે હું મનાવી ખરી ને એટલે ખાવા હે ચોર
નહીં તો બાપા.
કંકુમાં જેવા વેર કર્યા હોવા ને ઓઢનો બોઢનો નાખીને.
કંપો હાથ નીકળે.
હા હા, જો
અરે તમે સ્ટોરી જોઈ હતી ખાવાની? સ્ટોરી ઉધી મેં કીધી યુવાની, મેં જોઈ હતી. પકોડી હતી, કોક હતું.
હું લાયા હે બતાજો.
તો સેવપુરી હતી,
આ જો કોક ડબ્બામાં ખોલી કિશનભાઈ
મેં કીધી ખરી ને.
સેવપુરી ને પીઝા.
કોક લાયા તો હી.
આ
આ દાબેલીની ચટણી હતી ખીલાઈ જેવી. કોઈ બીનો તાવ આવ્યો, શરદી થઈ હોય ને, રાર પાણીને એકદમ અહીંયા હયા કમ્પ્લીટ થઈ જાય. અને બીમાર મોણા હોય ફોન ફેદા.
હા, કોણ આવ્યો?
હા હા,
હા બકા, ખા પી જજે, ચુસ્કી માર. તાવ જતો, શરદી જતી કે હાલ.
હાલ હમણાં જો ચટણી ખા, હાલ શરદી બરદી બધું જતું રહ્યા.
હા,
એટલે ચુસ્કી મારજી. બીજું કકાજી આવે
ખાઈ લો ને પેલા, પાછા કરજો ફોન યાર.
હું તો ફોન યાર.
નો ફોન લાવેલો.
બધાને આવું પેલા ખાઈ લે યાર.
હાડો હેડો ખાઈ લો, હેડો મનાવા આયા હી.
પી જા તારા આટલું નતો શરદી મટી જાય.
આ કલ્પેશ ભાઈ જ યાર વળગાડી શરદી.
હોય આ તો મારું નામ હાલ.
ના ભાઈ,
કાલ બ્લોગમાં કીધું હતું કે આપણે દાબેલી બનાવીશું, પણ દાબેલી બનાવવાનો મેળ આવ્યો નતો, કારીગર બીમાર પડ્યા હી,
કારીગર મોડા પડ્યા. ના
એટલે એના લીધે સ્પેશિયલ અમે બહારથી દાબેલી લઈને આવ્યા. અને બીમાર હી ને અત્યારે જો ઉધરમ ઉધરમ ખાઈને હમણાં તમને હસતો બતાવું. જો
પરસો છૂટી જવાનો.
આ ચટણી ખાધી નહીં, એક લાય પડી નહીં મોઢામાં, તરત હવામાં હસતો થઈ જવાનો અહીં.
એ ના રે, આપણે નતા જે પેલી ખાવા એક નંબર મસા આ રહ્યા હો પુલાવ. તમે ખાઓ તો કે મજા આવે.
હારું હેડો તાને અમે હવે ખાઈ લઈએ, બરાબર? તમે ખાઈ લો. તો મિત્રો ભૂરાભાઈએ તો દૂધે લઈ લીધું છે.
આખો તો ચીઠી લાવી હો જબ્બર.
હા, દાબેલી તીખી. હા, ઓનો પરસેવો છૂટી ગયો. હોય કણ બહાર આવીને જોવા તો ખાવો પડે તો.
ચટણી નાખી તો એ
અરે ચટણી નહીં આવે, તમે ચીઠી લાય બનાવડાવી હોય.
પેલા ખાતા ખાતા જુઓ.
નોર્મલ બનાવી યાર.
હા
અરે નોર્મલ લાવી ચીઠી ના માટલું પેલું લીલું નાખ્યું.
યા, પરસેવો પરસેવો છૂટી ગયો.
આ કે ખાઈ જતી હતી મૂકી.
ના નહીં મૂકી તો મારી શું દશા આવશે?
ના, તીખી નહીં યાર,
જો આપણી આ દાબેલી પડી છે અને આ અત્યારથી રાર પાડે હ, એટલે મારે ગોળ હંગર લઈને બેહવું પડશે. હા
એ તો ભૂલે ચૂકે ના લેતો.
હા, ગોળ લઈને જ બેહું હું.
તીખી નહીં, ચટણી કોકાલ.
મિત્રો, હું એ નાસ્તો કરી લઉં, બરાબર?
ખાવાનું મોડા.
ના ના, હંગાત હંગાત ખાઈ જ લેવું. એક ભાગમાં ભૂરો ભાઈ બેઠા ને એક ભાગમાં કિશનભાઈ અને કિંજલ બે. જુઓ, બીમાર દર્દી દર્દી દાબેલી ખાય.
અલે ભાઈ, દર્દી નહીં જોય.
ખાઈને આયા એમ કે ને
થાક લાગ્યો તો એટલે થોડી વાર ઊંઘી જઈ.
એવું
ચટણી કોઈ અવાજ ઉભરો,
પીઝા કા ગુંટો મરાય કે.
અવાજ ઉભરો.
હવે
એ ભાઈ, ભાઈનો ફોન આવ્યો કે ડોશી જેવો અવાજ છે.
મિત્રો, ચાલો હવે નાસ્તો કરી લઈએ આપણે, બરાબર? અરે પરસો પરસો થઈ ગયા.
આપણને ચીકી લાગી વગર ચટણી
એટલે ટેસ્ટ તો કર,
હા, આ ચટણી લઈને આવ્યા ટેસ્ટ કરવા માટે.
ટેસ્ટ ઈવાને ટેકડી ગયો આ ચટણી ખાલી.
જો આ ચટણી તીખી લાગી એવી લાગે છે.
ટેસ્ટ કરજે.
આપણે હવે ટેસ્ટ કરવો જરૂરી છે, પણ રાર પાડી જાય એવું કામકાજ છે.
ખાલી લાગી ટેસ્ટ તો કર.
ના બરાબર,
મોઢું ઉઘડી જાય છે.
એટલે બધી તીખી નહીં. ગોળ ઉધી લઈને બે તીખી લાગે છે નહીં આપણે. જો બરોબર પરસો પરસો થઈ ગયા, શેડા નીકળી ગયા,
આપણને હારે લે.
હા જો રોટલી શાક ને બધું પડી રહ્યા ના તો
શેડા નીકળી ગયા, શેડા. જો આ દાબેલી ખાઈ લાઈ જેવી દાબેલી.
ચટણી શાકમાં ના થોડી.
જો
હા, મારે ચટણી જબ્બર બનાવી.
એમાં જ
કેટલી ભીડ હતી.
શિયાળામાં ખાવાની મજા આવે.
પરસો વાગ્યો. બુરાભાઈને લાગ્યું છે ચીકુ તો ઊભા થઈ ગયા રૂમાલ લેવા માટે. પરસો છૂટી ગયો બોલો ખાતા ખાતા.
આપણે મજા આવી.
ચટણી ખાજો.
ચટણી ખાવું,
મારે આ ચીખું હોય ચીખું એક દાબેલી.
ચટણી ખાવું.
આ ગળી મળે ને હવે એ રાખા પવાને એટલે ચીખી જ દીધી.
એટલે
મારા માથામાં અહીંયા પોણી પરસો આવવા માંડ્યો.
હું કઈ ગોળની જરૂર પડશે, પણ ગોળ જરૂર પડી નહીં.
રહી રહી લાગે છે.
ના ભાઈ, એટલું બધું ચટણી લાય જ નહીં.
મને તો વગર ચટણી ચીખું લાગે.
રાજકોટના અહીંયા રે
બચ્ચા બચ્ચા કઈ તો ધોવાડીમાં રૂપિયા બનાવે પોતાનું ઘર હો હોય.
કેટલા ભાવ કેટલો?
25 રૂપિયા એક ના કરી દીધા.
ચલો હોદ આપેલી જતી છે.
વધારે
લુંગુ ને હા
કસ્ટમરને તો પાછો મોકલાય.
આ લીલી ચટણી તીખી છે મરચાની, લીલી ચટણી.
એવું જ ને. હવે એ નાખી એ ચીખી લાગી. હવે ચીખું લાગશે.
તો અમે આપણા મોઢું બગડેલું રહેતું એટલે આપણે કોઈ લાગે એવું લાગે.
મોઢું ઉઘડી જાય, તાવ જતો રહે.
આપણે ખાઈશું હું મને તો એ થાય.
ખાજો, બગાડતા નહીં ખાવાનું.
હા, થોડું બળી ગયું મારું લાલ લાલ.
કેવી લાગી દાબેલી?
બહુ તીખી યાર. હું મોઢું તો ઉઘડી પણ પરસેવો આવી ગયો, હાથ ઉતરી ગયું.
મોઢું ઉઘડી તારા? માથું મટ્યું કે નહીં?
બોલો.
પંખો કરું?
ઠંડી લાગે પૈસા તો છૂટ્યો
પરસેવો છૂટી ગયો.
તો ચીકું નહીં લાગતું મોઢા.
એ તો તાર તાવ આવ્યો ને એટલે. બાકી ભૂરાને પૂછ ખાવતી હતો.
આ તો મોઢું બગડી ગયેલું હતું એટલે અવાજ તને કમ્પ્લીટ લાગે.
મોઢું ઉઘાડ છે તું, મને તો તાપ લાગવા માંડ્યો. બેટિંગ થઈ જશે ચાલુ. બાકા જી દાબેલી તો પતી જી અને હવે બેટિંગ ચાલુ છે.
દર્દી ઊભો થઈ ગયો અહીં, બતાવી દઈએ. જુઓ દર્દી દાબેલી ખાઈને ઊભો થઈ ગયો કે નહીં? અને શેડા લેકડી ગયા લફ દઈ
એટલી સસ્તી તો
ઓના શેડા નીકળી જાય એટલે એને કાઢવા આવ્યો હતો પણ પકડાઈ ગયો. કે મેં નતું કીધું તમારે કે દાબેલી ખાઈને આવ્યો હા તો તમને બતાવે.
નાકમાં નાકમાં આવી ગયું મોઢા.
હા,
તો 700 રૂપિયા લઈ આવે.
એક બાજુ પિંકી બુનનો ફોન ચાલે છે અને કિશનભાઈ વાત કરી. જો
હા, પંખો બંધ કર ને, લાઈટ બંધ કરી.
હા, અને જો
એટલો ઊભો ના હોય એવું
શિવ પંખો બંધ કરવાનો છો? હા, ચાલુ બંધ તો હોય યાર.
એ તો ડુપ્લિકેટ હશે.
અવાજ જુઓ ખાલી તમે.
ડુપ્લિકેટ વાપરતો હશે તો દુકાન કહેવાતી.
દર્દી દર્દી બે ગયો પાહો જુઓ.
પેલા પેલા કંટ્રોલ નો શું કહેવાતું?
કંટ્રોલ ના કંટ્રોલ જ કહેવાય, સમિતિ કહેવાય યાર.
પેલા યાર સસ્તું અનાજની દુકાન, સસ્તી અનાજ.
સમેટી.
એટલે દીનદયાળ,
ના, સસ્તી અનાજની દુકાન,
પણ દીનદયાળ કહેવાય.
કોઈ લાગતું નહીં હો, કશું નહીં લાગતું, કોઈ નહીં લાગુ.
સસ્તી અનાજની દુકાન હોય ને એટલે બધું સસ્તું પડે. હા હેડ, જય માતાજી. આમાં ખાઈને ફોન કરીએ પિંકી.
જે છે બેઠા છે.
હા,
હા હા,
હા હા
મીટિંગ થઈ છે, મીટિંગ.
હા.
તો મિત્રો, કિંજલને વસ્તુ લાયા હી. હું લાયા હેરા? કપડો લાયા, કુના માટે લાયા ખબર નહીં. હા
એ જા બકલ અલ્યા.
હા,
ચોકડી.
તો કયું મોટામાં કાલે
કપડો લાયા હી નેનો. હા, જુઓ,
સ્ટોક માર્કેટ ભેગો થાય
પેલું ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ ચાલે ને, અરે પેન્ડિંગ પેન્ડિંગ ચાલે, એના માટે કપડો લાયા હી. અરે સરપ્રાઈઝ આલવાની હે, સરપ્રાઈઝ આલવાની છે. કુના માટે કપડો લાયા જોજો પછી.
એ તો કહેવાનું નહીં.
હા, કહેવાનું નહીં.
સારું નહીં પણ
મને તો ખબર પડી જાવ કુના માટે લાયા.
કહેતા નહીં હો.
હા, નહીં કહું,
ખોટું લાગે કોના માટે?
મને ખબર હ,
કોના માટે લાય તમે કહો?
હું કહી દઉં.
કહી દેજો.
કોણ
તો મિત્રો, કપડો તો લઈ દીધો ને, આપણે કહીએ દીધું છે કુના માટે લાયા, બરાબર?
હા,
પણ કેમેરામાં કહેવાય એવું નહોતું, સરપ્રાઈઝ આલવાની છે.
કઈ નહીં, આ બેઠી હવે ખાવા બેવું હોય. હા,
જય માતાજી.
રોટલી જો બનાવવું હોય તો મેદા લોટની પૂરી બનાવી હતી ભાઈ. એ તો ભૂરાના શીખવાડતી હતી.
પૂરો બનાવ પુરાનો. ફોન આવ્યો ઠેઠ પાકિસ્તાન બોર્ડર થી ફોન આવ્યો ભાઈ.
તાણ ભૂરો તાણ, આ તો ભૂરાને શીખવાડવાનું હોય.
વિડીયોનું કઈ
ઓવે.
હું જ ફેમસ છું કોણ જો.
હા, એ શીખવાડવું પડે ને.
કિંજલની બહેનો આવ્યો છે ફોન.
હા,
આમ પુરાણ પૂરીઓ બનાવતા શીખવાડતા હતા ને, એ વિડીયો જોઈ ગયો હીરે.
કેટલાય ભચેલું બનાવ્યું હે. હા,
મારે તો નીકળી જવું જ નહીં બા.
ઓવે,
હવે મેં તો કહીએ
એ તો નાસ્તા માટે. ઓવે, નાસ્તા માટે કાધું. હા.
જો જમે કેવી રીતના વાતો કરી જો ખાલી આમ.
કે મારા ભાઈ જોડે જાવું કે રોતી હતી કિંજલ રાતે. તમે આવો ના આવે તો ખબર કાઢવા. આમાં ભૂલ પડી ગઈ હતી, હાથ ભાઈ ગયો કિંજલીનો. એટલે નહીં, એટલે જ વિડીયો આવતા નહીં. એટલે તો વિડીયો બનાવતા નતા અમે. એ તો ટીવી તો દેખાય જૂનો વિડીયો. હા, કાલે જ હાથ ભાઈ ગયો. ખબર કાઢવા આવો.
ઇવન દાદીને બકાવી યાર.
એવું હા, 3 મહિના તો ખાસી આવશે.
તો 50-60 હજાર આવશે.
અને જો આવી રહ્યા છૂટ બેટ.
હા, તો 50-60 હજાર આવશે બેંકમાં તાન તો. અમે દિવાળી આવીએ, દિવાળી કરવા.
મિત્રો, કિંજલ અને કિશનભાઈને જમવા બેસી ગયા છે. જો
હા, એ લઈ લો.
લેટ બંધ થયા નહીં હજુ?
આ ભૂરા.
હા.
ભૂરા.
ચમ આવા વેહ કર્યા? ચમ માગતી હોય એવી રીતના?
એ ભૂરા.
બોલો.
આ તાર ભાઈને રીસ આવે બકા.
ચમ એ ડીશ નવ થયું?
ખાવા.
ઓર્ડર કરો અલગ અલગ ફ્લેવર વાળી, અલગ અલગ ફ્લેવર.
હા, અવાજમાં કેવો પેલું થઈ ગયું. અરે રોય નહીં, રોવા ના હોય એમાં શરદી તો થાય. વાટકો ભર દે કે શાકનું. ઘેર જવાનું હતું કઈ રોવાનું? એ મેટર ડબલું ખુલી જાય તો. આ ચટણી ખો શાકમાં નાખીને.
નહીં ખબર, હું જતી રહી યાર પેલા રૂમમાં યાર.
અજ્યા રે જાય.
મારા દાદી કીધું ને કે રિયન મોકલો. ના રે, શું લેવા રિયન મોકલો કે રાજથી પેલો.
તો જમી લેતા, બરાબર.
અભી હમ
અને બ્લોગના આલીએ છીએ વિરામ.
અભી હમ લેંગે કલ.
હા, બ્લોગ મજા આવતી હોય તો કોમેન્ટ કરજો, તો અમને આનંદ આવે. જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય.
જય અંબે, જય અંબે, જય માતાજી. Good night, Bye.
bye.
બરાબર. અને કોમેન્ટ તો જરૂર કરજો, લાઈક કરજો અને શેર નહીં કરવા ચાલશે પણ સબસ્ક્રાઈબ કરજો. બરાબર. જય માતાજી.